બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો સુરતથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા Surat ની તાપી નદી બે કાંઠે થઈ છે. તો તાપી નદીમાં નવા નીર આવ્યા છે. તાપી નદીનું પાણી ઘરોમાં ઘૂસતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘરનો સામાન ખાલી કરીને બીજે લઈ જવા લોકો મજબૂર થયા છે. તો તંત્ર દ્વારા કોઈ પણ વ્યવસ્થા લોકો માટે કરવામાં નથી આવી તેવું લોકોનું કહેવું છે. લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈસ. સાઈસ, તાપી નદીમાં જળસ્તર વધ્યું છે, નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, ઉકાઈ ડેમમાંથી જે રીતના પાણી છોડવામાં આવી રહ્યું છે અને તે પાણી સીધું Suratની તાપી નદી ખાતે આવી રહ્યું છે. તાપી નદીની બંને કાંઠે વહી રહેતી નજરે પડી રહી છે, પરંતુ આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ જે તાપી નદીના કાંઠે આ નીચાણવાળો વિસ્તાર આવેલો છે અને નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. જોઈ શકાય છે, આ ઘરના આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં નથી આવી કે અહીંના લોકોને કોઈ પણ જાણ અથવા કરવામાં નથી આવી. જોઈ શકાય છે આ ઘરની અંદર પરિસ્થિતિ, લોકો પલંગ પર બેસવા મજબૂર બન્યા છે. સંપૂર્ણ ઘરની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની અહીંના લોકોને સૂચન કરવામાં નથી આવ્યું એવું સ્પષ્ટપણે લોકો જણાવી રહ્યા છે. આપણે અહીંના લોકો ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, તમે જણાવજો, અહીં રહો છો, તંત્ર દ્વારા કોઈ સૂચન કરવામાં આવ્યું છે કે કેમ?
નથી ભાઈ, દર વર્ષે અમને આવો જફા થાય છે અમારે તો. દર વર્ષે જવાનું, દર છોકરા લઈને કાં જવાનું, પાણી આવે ખાટલા પર બેસી રહેવાનું છોકરા લઈને, વરસાદ પર બહાર કાં જવાના બતાવો. છોકરા બી નાંગા ઉંગારા ફર્યા કરે, કપડા મળે કે નહીં, કઈ નહીં મળે અમને. દર વખતે અમને આપદા છે, દર વર્ષે જ અમને આપદા છે. ખાવા પીવાની બી સસ્તા નહીં મળે અમને તો. ની ટોયલેટ જવાનું, ની બાથરૂમ જવાનું, અમારે કઈ જવાનું સુધ્યા જ નથી ભાઈ અમે.
અહીં કેટલા ઘરો આ પાણી ઘૂસી ગયા છે? કેટલા ઘરો?
આ બધા જ ઘરોમાં ભાઈ જેટલી લાઈન છે બધામાં પાણી આટલા આટલા ઘૂસી જ જાય છે અમારું. હમણાં આટલું પાણી છે, તમે બચીને બેસી રહ્યા વરસાદના લીધે. વરસાદ લીધે પછી અમારે નીકળીને કાગળ લઈને ઉપર જઈને તંબુ બાંધવું પડે છોકરાઓ માટે.
ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું હતું, તંત્ર દ્વારા તમને કોઈ સૂચના આપવામાં આવી હતી?
થોડું કાઢી લીધું અમે બધું સામાન કાઢી લીધું ને પછી એક લેડીઝ આવીને કહી ગયા કે ખાલી કરી નાખો. એનો મતલબ શું થયો ભાઈ ખાલી કરીને? અમે પહેલેથી અમે કાઢી લીધેલું, પાણી નદીના કિનારે ચાલતેલું એટલે અમે કાઢી લીધેલું થોડો સામાન, થોડું હતું જતું રહ્યું અમારું.
તમે જણાવજો કઈ રીતની તકલીફ પડી રહી છે અને કોઈ અહીંના નેતા કે સ્થાનિક કોર્પોરેટર આવ્યા છે?
ના, અત્યારે તો કોઈ કોર્પોરેટર અહીંયા આવ્યા નથી. અમને દર વર્ષે બહુ આપદા પડે છે. અમને કોઈ અમને જમવાનો ભાવ પણ નથી પૂછવા આવતા અહીંયા ગાડી. અત્યારે તો કોઈ અમને જોવા નથી આવ્યું ને કોઈ જણાવવા પણ નથી આવ્યું કે પાણી આવે છે, તમે સામાન કાઢી લેવો.
બિલકુલ એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે નજીકના ઘરો તમામ પાણીની અંદર ડૂબી ગયા છે. અહીંના લોકો ઉપસ્થિત છે, તમે જણાવજો, આ પાણી અંદર આવી ગયું છે, તંત્ર દ્વારા કોઈ જાણ કરવામાં આવી હતી કે કેમ? ગઈકાલે પત્ર બહાર પાડવામાં આવ્યું હતું ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે, પણ તમને સૂચના આપવામાં આવી હતી?
એવું કોઈ પરિપત્ર બહાર પડ્યું છે ખરું, પણ આ ગરીબ લોકોને કેવી રીતે ખ્યાલ આવે કે ભાઈ આવું કઈ જાણ કરેલી છે? એના માટે તો અહીંયા એનાઉન્સ કરવું જોઈએ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, પણ એવું કશું થયું નથી. ને અહીંયા લગભગ 60-70 જેવા ઝૂંપડા છે ને પાણી વધી રહ્યું છે, એટલે હજુ રાત સુધી તો પાણી ઘણું વધવાનું છે. આ ઝૂંપડા અત્યારે જો દેખાય છે ને, આ કાલ સુધી તો તમને અહીંયા દેખાશે બી નહીં. અહીંયાના રહેવાવાળાઓને દર ફેરી આ પ્રોબ્લેમનો સામનો કરવો જ પડે છે. એના માટે કન્સલ્ટન્ટ.
બિલકુલ આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ સાયકલ પર અત્યારે સામાન લઈ જવા મજબૂર બન્યા છે. બીજી તરફ અત્યારે સામાન લઈ જવામાં આવી રહ્યો છે, પરંતુ ચોક્કસપણે કહી શકાય કે તંત્ર દ્વારા ગઈકાલે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે, પરંતુ નીચાણવાળા વિસ્તારમાં વસવાટ કરતા રહીશોને કોઈ પણ પ્રકારની સૂચના નથી આપવામાં આવી એવું સ્પષ્ટપણે રહીશો આક્ષેપ કરી રહ્યા છે. પરંતુ એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે. ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, લોકોને જમવાના ફાફા પડી ગયા છે. તંત્રના કોઈ અધિકારી, પદાધિકારી, નેતા, ધારાસભ્ય, કોર્પોરેટર કોઈ હજી આવ્યા નથી, પરંતુ માત્ર ને માત્ર
સાહિસ, હજુ પણ પાણી વધવાનું છે તેવું પેલા ભાઈ કહી રહ્યા હતા, પરંતુ જે લોકો ત્યાં વસે છે હાલમાં તો તેમના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તેઓ ત્યાંથી સ્થળાંતર કરી રહ્યા છે, પરંતુ જો વધુ માત્રામાં પાણી આવ્યું તો પછી આ લોકો ક્યાં જશે? આ જવાબદારી કોની આવે છે?
કોઈ પણ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં નથી આવી, કારણ કે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે. અત્યારે તો પાણી ઓછું છે, પરંતુ સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. સાયકલ પર અત્યારે ઘરના લોકો સામાન લઈ જઈ રહ્યા છે. નજીકની કસ્ટમ ઓફિસ છે, ત્યાં એ લોકો તાડપત્રી બાંધીને રહેવા માટે મજબૂર બન્યા છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કોમ્યુનિટી હોલ આપવામાં નથી આવ્યો, કાં તો આ લોકોને સેન્ટ્રલ હોમ નથી આપવામાં આવ્યો. લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, કારણ કે અહીંના લોકો પણ જણાવી રહ્યા છે દર વખતની જેમ આ સમસ્યા સર્જાતી હોય, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સૂચના અથવા તો કોઈ વ્યવસ્થા અહીં કરવામાં નથી આવી. નાના નાના ભૂલકાઓ અહીં પણ વસવાટ કરી રહ્યા છે, પરંતુ જો કઈ પણ બીમારી અથવા તો કઈ સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ સ્થાનિક કોર્પોરેટર પણ અહીં આવ્યા નથી. અહીંના લોકો સ્પષ્ટપણે આક્ષેપ કરી રહ્યા છે કે જ્યારે નેતાઓને મત જોઈતો હોય ત્યારે અહીં આવતા હોય, પરંતુ આવી પરિસ્થિતિની અંદર ગ્રાઉન્ડ લેવલે એક પણ નેતા કે ધારાસભ્ય દેખાતો નથી અને પદાધિકારીઓ આજ રોજ પણ અહીં કોઈ આવ્યો નથી એવું સ્પષ્ટપણે આક્ષેપ અહીંના રહીશો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
જી જી જી, આભાર સાહિસ સમગ્ર.